નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ કરીએ આજના મુખ્ય સમાચારો પર આંકલેશ્વરના દીવા ગામની સીમામાં કડકિયા કોલેજ નજીક એલ એન ટી દ્વારા બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે બુલેટ પ્રોજેક્ટના ચેનેજ નંબર સોળ પિલ્લર નંબર ત્રણ પાસેની સાઇડ ઉપર ગત તારીખ છ જુલાઈથી તારીખ સોળ જુલાઈ દરમિયાન પાર કરેલ ટેમ્પા સહિત છ વાહનોમાંથી છેલ્લા દસ દિવસમાં ત્રણસો પચાસ લીટર ડીઝલની ચોરી થઈ હતી જે અંગે સિક્યુરિટી ઓફિસર હરિશચંદ્ર રાઠોડે શહેર એડિવિઝન પોલીસ મથકમાં તેત્રીસ હજાર છસો રૂપિયાના ત્રણસો પચાસ લીટર ડીઝલની ચોરીની ફરિયાદ નોંધાવી હતી એડિવિઝન પોલીસે તપાસ શરૂ કરતા વાહન ચાલક રજન દિલીબિયાર મકદમ પરિડા રામપ્રવેશ પાલ રાજેન્દ્ર શર્મા અને પ્રેમકુમાર યાદવની અટકાયત કરી તેઓ પાસેથી રૂપિયા ઓગણીસ હજારની કિંમતનું બસો લીટર ડીઝલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી એબી ફોર્ટીએટ ન્યૂઝ અંકલેશ્વર